જગતી ધરતી ફોટું ફરતી વિનાશ કરતી માંગ વળે જનની ના ગાયા કવિએ ગાયા લોક વિરલા કોક લડે મેદાને મરવા અવસર વરવા મરદ કસુંબલ રંગ ચડે દી મરદ કસુંબલ રંગ ચડે દી મરદ કસુંબલ રંગ ચડે.
વાહ કવિરાજ વાહ. કવિરાજ, એક કોર સુનાવો.
એ કાતો મરજો અને કાતો મારજો, કાતો મરજો આને કાતો મારજો, આને બીયું પીઠના દેજો લગા. હે પણ મારી સૈયર મેણા બોલશે, એ આ તો કાયર નરની નાર.
વાહ કવિરાજ વાહ. કવિરાજ, તમે ક્યાંથી આવો છો ને કઈ બાજુ જઈ રહ્યા છો?
અરે બાદશાહ નામદાર, મેવાડથી આવું છું અને રણુજા રામાપીરની જાત્રાએ જઈ રહ્યો છું.
કવિરાજ, તમે આ શું બોલી રહ્યા છો તેનું તમને ભાન છે? એ પીર તો હમારે મુસલમાન में होते हैं, तुम्हारे हिंदू में नहीं. तुम्हारा हिंदू पीर को मेरे जरूर માટે देखना पड़ेगा.
અરે બાદશાહ નામદાર, જો તમારે હિન્દુઆ પીરને જોવા હોય તો કોણ કે રત્નો રાયકો બેન સગુણાને તેડી અને હરિયલ વનમાંથી પસાર થઈ રહ્યો છે, તો જાઓ તેને લૂંટો. બેન સગુણાની વારે રામદેવ પીર જરૂરના માટે આવશે.
હા હા બિરબલ, બિરબલ, કોણ કે રત્નો રાયકો રામદેવની બેન સગુણાને તેડી હરિયાલ વનમાંથી પસાર થઈ રહ્યો છે, તો તેનો સારો માલ સામાન લૂંટી અને મારી સામે હાજર કરો. જાઓ.
ચાલો સૈનિકો, સૈનિકો, સૈનિકો.